વાળીનાથ ધામમાં 3 દિવસમાં 6.70 લાખ ભક્તો પધાર્યા. જી હા, તરભ વાળીનાથ ધામ મહાદેવ મંદિરના સુવર્ણ શિખર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના ત્રીજા દિવસે એટલે કે રવિવારે વૈદિક મંત્રોચ્ચાર સાથે 1100 કુંડાત્મક અતિરુદ્ર મહાયજ્ઞનો શુભારંભ થયો હતો. 3 દિવસમાં 6.70 લાખ ભક્તો ઉમટી પડ્યા હતા. તેમજ મંદિરના મહંત જયરામગીરી આપુની રજત તુલા, સાંસ્કૃતિક કાર્યક્રમો અને ધર્મસભાનું આયોજન કરાયું હતું. સવારે મંગલાચરણ બાદ 1100 કુંડાત્મક અતિરુદ્ર મહાયજ્ઞનો શુભારંભ કરવામાં આવ્યો હતો. ત્યારે સવારે 10:30 વાગે યજમાનોને ત્યાં યજ્ઞશાળામાં મંડપ પ્રવેશ કરવામાં આવ્યો હતો. ત્યારે મંદિરના મહંત જયરામગીરી બાપુ સહિત સંતો પણ જોડાયા હતા. યજ્ઞમાં 12,000 કિલો ઘી તેમજ 1800 કિલો અબીલ ગુલાલ અને કંકુનો ઉપયોગ કરાયો હતો. ત્યારે યજ્ઞશાળાની સન્મુખ 2.5 લાખ રુદ્રાક્ષથી મહાશિવલિંગ નિર્માણ કરાયું છે. મહંત જયરામગીરી બાપુની રજત તુલા કરાઈ હતી અને સાંજે ધર્મસભામાં દેશભરમાંથી સંતોએ હાજરી આપી હતી. ત્યારે સાંજે સાંસ્કૃતિક કાર્યક્રમોમાં કેરવાનો વેશ, ગરબો, સિંકરી, મેલમ નૃત્ય, હુડો રાસ, લાવણી નૃત્ય, ગામિત ઢીલ નૃત્ય સહિતના કાર્યક્રમો કરવામાં આવ્યા હતા. ત્યારે મહંત જયરામગીરી બાપની રજતતુલા કરાઈ હતી અને શ્રદ્ધાળુઓથી સૌધામ ઉભરાયું હતું. ત્યારે ધર્મસભાના દેશભરમાંથી સંતોએ હાજરી પણ આપી હતી. આ સાથે ત્રીજા દિવસે 1100 કુંડાત્મક અતિરુદ્ર મહાયજ્ઞનો શુભારંભ એક સાથે 300 દંપતીઓ જોડાયા હતા અને કલાકારોએ સંતોના મન મોહી લીધા હતા. શિવધામને ફૂલોથી શણગારવામાં પણ આવ્યું હતું, જે રાત્રિ દરમિયાન રોશનીથી ઝળહળી ઉઠ્યું હતું. વાળીનાથ ધામમાં 1100 કુંડાત્મક અંતિમ મહારુદ્ર મહાયજ્ઞના શુભારંભ બાદ રવિવારે દર્શન કરવા શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા. ત્યારે પૂજામાં બેઠેલ યજમાનોની સાથે સાથે તેમના પરિવારજનો તેમજ દર્શન અર્થે આવેલા તમામ જે ભક્તો હતા તે તમામ ભક્તો યજ્ઞશાળામાં ભરાઈ ગઈ હતી તેવું પણ જોવા મળ્યું હતું. ત્યારે જયરામગીરી બાપુની રજતતુલા પણ કરવામાં આવી હતી.
Bureau report, live India 24 news.
આજથી યજ્ઞનો પ્રારંભ થયો છે. આ યજ્ઞનું ગિનીઝ બુકમાં પણ રેકોર્ડ થવાનો છે. યજ્ઞનું મહત્વ અને વિશેષતા શું?
હા, આજથી આ 5 દિવસનો યજ્ઞ અતિરુદ્ર મહાયજ્ઞ, જેના પ્રચાર લગભગ 8એક મહિનાથી આ યજ્ઞ થઈ રહ્યો હતો. અને જ્યારે આ યજ્ઞ આખા ગુજરાતભરના અલગ અલગ વિસ્તારોમાંથી અલગ અલગ યજમાનો દ્વારા થઈ રહ્યો છે. આની અંદર 15,000 યજમાનો આહુતિ આપવાના છે. અત્યારથી તમે જોઈ શકો કેટલી મોટા પ્રકારમાં એ ભીડ પણ ઉમટી ચૂકી છે. અને આ યજ્ઞ એવો યજ્ઞ કે અતિરુદ્ર મહાયજ્ઞનો 15,000 યજમાનો, એટલે એ પણ એક વર્લ્ડ રેકોર્ડ થશે કે એક આવડો મોટો યજ્ઞ થતો અને એની અંદર 15,000 યજમાનો આવીને આહુતિ આપતા હોય છે. અને જે શિવજી ભગવાનનો સૌથી મોટામાં મોટો યજ્ઞ કહીએ એ અતિરુદ્ર મહાયજ્ઞ છે. 5 દિવસનું આયોજન આજથી શરૂઆત થઈ ચૂકી છે અને પાંચમા દિવસે પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે જ્યારે પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ પૂર્ણ થઈ જાય એના પછી યજ્ઞનો કાર્યક્રમ પણ પરિપૂર્ણ થઈને શ્રીફળ હોમનો કાર્યક્રમ રાખવામાં આવશે. અને એના પછી મહત્વનું એ રાખ્યું છે કે જે જે યજમાનો આમાં આહુતિ આપી રહ્યા છે એમને ભેટ સ્વરૂપે સનાતન ધર્મથી જોડાઈ રહે, સનાતન સંસ્કૃતિથી જોડાઈ રહે એના માટે એમને ભગવાન શિવની પ્રતિમા સહિત યંત્ર સહિત ભસ્મ અને માળા અર્પણ કરવામાં આવશે. અને એના પછી એક ગો યજ્ઞનું પણ આયોજન રાખવામાં આવેલ છે. કેમ કે ગાવો વિશ્વસ્ય માતરઃ, ગાય આખા વિશ્વની જ્યારે માતા હોય એટલે ગો યજ્ઞ પણ આપણે કાર્યક્રમ રાખ્યો છે અને ગૌદાનનો પણ મહિમા વધે એના માટે લગભગ 101 જ્ઞાનનું દાન પણ વાળીનાથ મંદિરમાં સેવકો દ્વારા અર્પણ થવાનું છે.
બાપુ, તુલા કરવામાં આવી છે આજે, તુલા કરવામાં આવી છે.
રજત તુલા અમારા સેવકો દ્વારા આજે રાખવામાં આવી હતી અને એનો મુખ્ય ઉદ્દેશ હતો કે એ રજત તુલા આપણે જે અર્પણ કરવામાં આવે છે વાળીનાથ મંદિરમાં એ દીકરીઓના શિક્ષણ માટે, દીકરાઓના શિક્ષણ માટે અર્પણ કરવામાં આવશે. અને ભવિષ્યમાં જે જે અમારી યોજનાઓ છે, ગુરુકુળની યોજના હોય કે જે અમારી અત્યારે વર્તમાનમાં જે સંસ્થાઓ ચાલી રહી છે, ગાંધીનગર હોય, અમદાવાદ હોય, એના અંદર ખૂબ સારી રીતે વ્યવસ્થા થાય એના માટે અમે અર્પણ કરવાના છીએ.
બાપુ, 51 લાખ આહુતિ પણ આપવામાં છે, એ પણ રેકોર્ડ બનશે.
51 લાખ આહુતિ બ્રાહ્મણો અને યજમાનો સાથે મળીને આપવાના છે અને 15,000 યજમાનો જે જોડાશે એટલે આહુતિનું પ્રમાણ એના કરતાં પણ વધી જવાનું છે અને આ પણ એક વર્લ્ડ રેકોર્ડ થશે. આ 15,000 યજમાનો અલગ અલગ યજ્ઞ કુંડમાં જઈને આહુતિ આપશે. 1100થી વધારે બ્રાહ્મણ પણ એની અંદર આહુતિ આપી રહ્યા છે અને જે વિશેષ પ્રકારના 20 કુંડ બનાવી રહ્યા છે એના અંદર જ 25 લાખથી વધારે આહુતિ પડવાની છે, એટલે આહુતિનું પ્રમાણ પણ ખૂબ મોટા પ્રમાણમાં વધી જશે.